રોનક, અત્યારે જે સીધા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જે પથ્થરમારાના દ્રશ્યો જે હતા, ત્યારબાદ અત્યારે પોલીસ જે છે તે અટકાયતી દોર જે છે તે અત્યારે કરતી જોવા મળી રહી છે. કોંગ્રેસ કાર્યાલયની બહાર ચાંપતો પોલીસ બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવે છે. અત્યારે જે રીતે જોઈ શકાય છે, જે ઘર્ષણ છે પોલીસની સાથે તે હાલ અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે. કાર્ય જે લોકો છે તેમની અટકાયતનો દોર પણ અત્યારે પોલીસે શરૂ કરી દીધો છે. સામ સામે પથ્થરમારાની જે સ્થિતિ બની તેને લઈને કોંગ્રેસ કચેરીની બહાર હાલ ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવે છે. હાલ વરસાદ પણ શરૂ થઈ ગયો છે એક બાજુ, બીજી બાજુ અત્યારે જોઈ શકાય છે દ્રશ્યોની અંદર પોલીસ જે છે તે કામગીરી કરી રહી છે. આરોપીઓની અટકાયત ના પગલાં જે છે તે અટકાયતી પગલાં અત્યારે લેવાતા અહીંયા જોવા મળી રહ્યા છે. સીધી વાત છે, જે પ્રમાણેની પરિસ્થિતિ હતી તેમાં પોલીસે હાલ કામગીરી શરૂ કરી દીધી છે. જે રીતે પોલીસના વાહનો પણ અહીંયા જોઈ શકાય છે, ગુજરાત પોલીસના વાહનો અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે. કોંગ્રેસ કચેરી ખાતે જે સામસામે પથ્થરમારો થયો તેની ઘટના બાદ અત્યારે પોલીસે સ્થિતિને કાબૂમાં મેળવવા માટે જે અટકાયતી પગલાં છે તે લેવાના શરૂ કરી દીધા છે. પરંતુ જે પ્રમાણેનું નિવેદન રાહુલ ગાંધીએ આપ્યું હતું ત્યારબાદ અલગ અલગ જગ્યાએ જે વિરોધનો વંટોળ પણ ઉઠ્યો અને અત્યારે જે રીતે જોઈ શકાય છે કોંગ્રેસ કચેરીની બહાર પોલીસનો ચાંપતો બંદોબસ્ત હાલ જોવા મળી રહ્યો છે. જી.